હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ શિયાળા માટે સ્પેશિયલ એવો ગુંદર પાક. તો શિયાળામાં લગભગ બધાના ઘરે અલગ અલગ જાતના વસાણા બનતા જ હોય છે. તો મેં આ ગુંદર પાક બનાવ્યો છે, તે એકદમ સરળ રીતે અને ખાવામાં એકદમ ટેસ્ટી છે. તો તેની રેસીપી જોવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહો. તો ગુંદર પાક બનાવવા માટે મેં અહીંયા જે ઘી ભરેલી વાટકી લીધી છે તેનું માપ લીધું છે. તમે કોઈ પણ વાસણનું માપ લઈ શકો છો. તો તે 2 વાટકી ભરી અને મેં ઘઉંનો ઝીણો લોટ, 1.5 વાટકી ભરીને નારિયેળની છીણ, 2 વાટકી મેં છીણેલો ગોળ, 1 વાટકી ગુંદર, 3 વાટકી ઘી, પોણી વાટકી બદામ અને 2 ચમચી સૂંઠનો પાવડર અને 2 ચમચી ગંઠોડાનો પાવડર લીધો છે. તો ગંઠોડાનો પાવડર બજારમાં સરળતાથી આવી રીતે મળી જશે. તો અહીંયા આપણે ગુંદર પાક બનાવીએ છીએ, તો તેના માટે આપણે ગુંદરને પાવડર કરી લેશું અને બદામને પણ પીસી લેવાની છે. તો તમે અહીંયા આખો ગુંદર પણ લઈ શકો છો, પણ તેને પીસીને લેવાથી તેનો સ્વાદ સરસ આવશે. તો અહીંયા મેં બાવળનો ગુંદર લીધો છે, જેથી કરી અને નાના મોટા બધા જ તેને ખાઈ શકે. અને અહીંયા આપણે એકદમ પાવડર સ્મૂથ નથી બનાવવાનો, તેને કણીદાર બનાવવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો ગુંદર સરસ રીતે એકદમ કણીદાર પીસાઈ ગયો છે. હવે એને બાજુ પર રાખી અને તે જ મિક્સર જારની અંદર આપણે બદામને પીસી લેવાની છે. તો બદામને પીસતા પહેલાં આપણે તેને શેકી લેશું. તો મેં અહીંયા ગેસ ઉપર એક જાડા તળિયાવાળું વાસણ લઈ લીધું છે. તેની અંદર આપણે 1 ચમચો ઘી એડ કરી દઈશું અને તેમાં બદામને એડ કરી દઈશું અને બદામને શેકી લેશું. તમે અહીંયા બદામની સાથે બીજા બધા ડ્રાયફ્રૂટ પણ લઈ શકો છો, જેમ કે અખરોટ છે, કાજુ છે, પણ મેં અહીંયા ફક્ત બદામ જ લીધી છે. તમે બદામને શેક્યા વગર પણ લઈ શકો છો, પણ શેકીને લેવાથી તેનો સ્વાદ અને સુગંધ બંને બમણા થઈ જાય છે. તો આપણી બદામ શેકાઈ ગઈ છે, તો તેને એક વાસણમાં લઈ લેશું અને ઠંડી થાય એટલે પીસી લેવાની છે. હવે તે જ વાસણની અંદર બીજો એક વાટકો ઘી એડ કરી અને આપણે તેને પીગળવા દેશું. ઘી પીગળી જાય એટલે આપણે તેની અંદર લોટને એડ કરી દેશું. અહીંયા આ સમયે ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમે જ રાખીશું અને ધીમા તાપે લોટને શેકવાનો છે. અહીંયા આપણે જે રીતે સુખડીનો લોટ શેકતા હોઈએ તે રીતે લોટને શેકવાનો છે. તમે જોઈ શકો છો કે મેં બધું જ ઘી એકસાથે એડ નથી કરી દીધું. ધીમે ધીમે લોટ શેકતા જવાનું છે અને ઘીને એડ કરતા જવાનું છે. તો અહીંયા આ સમયે આપણો અડધો લોટ શેકાઈ જાય એટલે આપણે તેમાં ફરી ઘીને એડ કરીશું.
તો તમે જોઈ શકો છો કે મેં ફરી થોડું ઘી એડ કર્યું છે. તો હવે ઘી અને લોટ ફરી મિક્સ કરી અને બરાબર રીતે શેકીશું. આવી જ રીતે મેં ધીમે ધીમે ઘી એડ કરતા જતાં બધો જ લોટ સરસ રીતે શેકી લીધો છે. તો આપણો બધો જ લોટ શેકાઈ જાય એટલે આપણે તેની અંદર ગુંદર એડ કરીશું. તો ગુંદરને એકસાથે એડ નથી કરી દેવાનો, આવી રીતે થોડો થોડો એડ કરતા જવાનું છે અને ઝડપથી હલાવતા જવાનું છે. ગુંદરને ઘીમાં એડ કરતાની સાથે જ તે ફૂલીને મોટો થઈ જશે. તો તમે જોઈ શકો છો કે મેં બધો જ ગુંદર એડ કરી દીધો છે. તો આ સમયે આપણું મિશ્રણ થોડું ઘટ થઈ જશે, મતલબ થોડું હાર્ડ થઈ જશે, પણ થોડી વાર હલાવીશું એટલે ફરી તેમાંથી ઘી છૂટું પડશે અને મિશ્રણ આપણું નરમ થઈ જશે. તો ગુંદર એડ કર્યા પછી પણ તેને 2થી 3 મિનિટ માટે આપણે શેકી લેવાનો છે. શેકાઈ જાય એટલે આપણે તે વાસણને નીચે ઉતારી દઈશું અને તેની અંદર આપણે ગોળને એડ કરીશું. એક વાતનું ધ્યાન રાખવાનું છે કે ક્યારે પણ ગેસ ઉપર આપણે ગોળને એડ નથી કરવાનો, નીચે ઉતારી અને પછી તેમાં ગોળ એડ કરવાનો છે. તો ગોળને આપણે બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે તેની અંદર નારિયેલની છીણ છે તેને એડ કરી દઈશું અને સૂંઠ ગંઠોડાનો પાવડર એડ કરી દઈશું. આ બધી વસ્તુ એડ કરતી વખતે ધ્યાન રાખવાનું છે કે થોડી ઝડપ રાખીશું, જેથી કરી અને આપણું મિશ્રણ ઠંડુ ના થઈ જાય અને આપણને હલાવવાની મજા આવે. જો મિશ્રણ ઠંડુ થઈ જશે તો બધું બરાબર સરસ મિક્સ નહીં થાય. તો આપણે બધું જ બરાબર સરસ રીતે મિક્સ કરી દઈએ અને હવે જે બદામનો પાવડર છે તેને પણ આની અંદર મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે આપણે સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. તમને જોતા એવું લાગશે કે આ મિશ્રણ થોડું કોરું છે, પણ એ જ્યારે થાળીમાં ઢાળીશું તો તરત જ ઉપર ઘી નીકળશે. તો મેં અહીંયા અગાઉથી જ થાળીમાં ઘી લગાવીને રાખ્યું છે. આપણે તેની અંદર બધું મિશ્રણ લઈ લઈશું. મેં જે માપથી વસ્તુ લીધી છે તેનાથી આ એક થાળી ભરાય તેટલો ગુંદર પાક થયો છે. તો હવે એક વાટકામાં ઘી લગાવી અને તેને બધા મિશ્રણને આવી રીતે સેટ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ સરસ રીતે સેટ થઈ ગયું છે અને હવે જે કિનારી છે તેને તાવેથાની મદદથી આવી રીતે સેટ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે એક થાળી ભરાય તેટલો ગુંદર થયો છે અને જોતાં જ ઉપરથી ઘી દેખાઈ આવે છે અને ખૂબ જ સરસ ખાવાનું મન થઈ જાય તેવો ગુંદર પાક બન્યો છે. તો તમે પણ આ શિયાળામાં આપણા સ્વાસ્થ્ય માટે સારો એવો ગુંદર પાક ચોક્કસથી બનાવજો. તમે આ ગુંદરના લાડુ પણ બનાવી શકો છો અને તેના પીસ પાડી અને તેને એમ પણ ખાઈ શકો છો. તો થોડીવાર ઠંડુ થાય અને આપણો ગુંદર પાક સેટ થઈ જાય થાળીમાં એટલે આપણે તેના પીસ બનાવીશું.
ગુંદર ખાવાના અનેક ફાયદા હોય છે અને શિયાળામાં ખાધેલો ગુંદર આપણને આખું વરસ કામ આવે છે. તો તમે પણ શિયાળાની અંદર ચોક્કસથી એક વખત ગુંદર પાક બનાવજો અને મારી આ રેસીપીને ફોલો કરજો. તો ખૂબ જ સરસ અને એકદમ ટેસ્ટી ગુંદર પાક તૈયાર થશે. તો તમે ગુંદર પાક બનાવો એટલે મને ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો કે તમારો ગુંદર પાક કેવો બન્યો અને તમને મારી આ રેસીપી કેવી લાગી. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ ઓછા સમયમાં અને એકદમ સરસ ગુંદર પાક આપણો તૈયાર થઈ ગયો છે. પીસ પાડી લીધા છે. આ ગુંદર પાક નાના મોટા બધા જ ખાઈ શકે છે અને સવારમાં ખાવાથી આના અનેક ફાયદા છે. તો તમે પણ એક વખત આ ગુંદર પાક ચોક્કસથી ટ્રાય કરજો. તો જોતાં જ મન થઈ જાય તેવો ગુંદર પાક તૈયાર છે. જો મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you.